પથ્થરમારા મામલા પછી વાતાવરણ તંગ બન્યું હતું. ગણપતિ વિસર્જન પૂર્ણ થતા પોલીસે હાશકારો લીધો હતો.
હજુ તો ઈદનો બંદોબસ્ત પૂરો થયો ન હતો ત્યાં જ સોમવારે રાત્રે દોઢ વાગ્યે ફાગડથી મેસેજ આવ્યો કે વિસર્જન યાત્રા નીકળી છે, જેથી એ જ બંદોબસ્ત યથાવત રાખીને આગળની રૂપરેખા નક્કી કરી. એક પછી એક મધરાતથી જ યાત્રા શરૂ થઈ ગઈ હતી. આવું પહેલી જ વાર બન્યું. પહેલી વખત વિસર્જન યાત્રામાં આવો અદ્ભુત માહોલ અને માનવ મહેરામણ જોવા મળ્યો હતો. રાજમાર્ગ પરના બે કિલોમીટરના વિસ્તારનો નજારો તો એટલો અદ્ભુત હતો કે જાણે સિરીઝ જોતા હોય. મહિધરપુરા, લાલગેટ, ગોલવાડ સહિતના વિસ્તારોમાં જવાના ચારે બાજુના રસ્તા માનવ મેદનીથી ચિક્કાર હતા. સૌના મુખેથી ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાંભળવા મળતા હતા. તમામ ભક્તો સ્વયં શિસ્ત જાળવીને યાત્રામાં નીકળી રહ્યા હતા. એક અલગ પ્રકારનો ઉત્સાહ વિસર્જન યાત્રામાં જ નહીં પરંતુ દસ દિવસના ગણેશ ઉત્સવમાં જોવા મળ્યો. દરરોજ રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી પંડાલોમાં લોકોની લાંબી લાંબી લાઈનો લાગતી હતી. શહેરમાં ચારે બાજુ ઉત્સાહ અને ઉમંગનો માહોલ હતો. જાણે આ ઉત્સવમાં જ દિવાળી ઉજવાઈ ગઈ તેની પ્રતીતિ દેખાઈ. અમારા માટે પણ ઈદ અને વિસર્જન આગળ પાછળના દિવસે હોવાથી મુશ્કેલી હતી. સૈયદપુરાના તોફાનો પછી થોડી વધુ ચિંતા હતી, પરંતુ હિન્દુ મુસ્લિમ બંને કોમ્યુનિટીના લોકોની સમજદારી અને સ્વયં શિસ્તતાને પગલે આ બંને દિવસ શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે પૂરા થયા.
મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું. છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના, એનું આગમન અને વિસર્જન, આ બધું ભાવપૂર્વક, ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની, તમારા મંડળોની પૂજા અર્ચના, તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગુજરાત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સુરત પોલીસ સતત બોતેર કલાકથી ખડે પગે લોકોની સેવામાં ઊભી રહી છે. સુરત પોલીસે બોતેર કલાકમાં તેમનો ઘરનો દરવાજો પણ જોયો ન હતો. સુરત પોલીસે ભર ગરમીમાં માનસિક સંતુલન ગુમાવ્યા વગર સતત પચાસ કલાકથી વધુ સમય સુધી બંદોબસ્ત કર્યો, જેથી શાંતિ જળવાઈ રહી અને આગામી દિવસોમાં શાંતિના શ્રી ગણેશ રહેવાની આશાએ પોલીસમાં પણ ખુશી જોવા મળી હતી.